આણંદ લોકસભા તેમજ ખંભાત વિધાનસભા પેટા ચૂંટણીમાં પક્ષ અને અપક્ષ દ્વારા પ્રચાર ચરમસીમાએ ચાલી રહ્યો છે, ત્યારે કોંગ્રેસ દ્વારા ગાયત્રીનગર વિસ્તારમાં આવેલા હડમતિયા મેદાન પર સંવિધાન બચાવો સંમેલન યોજાયું હતું. વડનગરના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીએ સભાને સંબોધતા ભારતીય જનતા પાર્ટી પર સીધા પ્રહારો કર્યા હતા અને કોંગ્રેસના ઉમેદવારને મત આપવા અનુરોધ કર્યો હતો. પૂર્વ રેલવે પ્રધાન ભરતસિંહ સોલંકીની ઉપસ્થિતિમાં સંવિધાન બચાવો સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં આણંદ અને ખંભાત કોંગ્રેસના આગેવાનો તથા કાર્યકરોએ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સંમેલનને સફળ બનાવ્યું હતું.
વડગામના ધારાસભ્ય લઘુમતી સેલ રૂપીભાઈ મંસૂરી અને ઇફ્તખાર એમની મ્યુનિસિપલ કાઉન્સિલર અને એડવોકેટ એ સન્માન કરશે. ત્યારબાદ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની જે ટીમ આવી છે.
સંપૂર્ણ જીવનમાં વરી ચૂકેલા અને હોનહાર કે જેમનો જ્યાં પગ પડે ત્યાં ધરતી ધ્રુજે એવા માનનીય ધારાસભ્ય શ્રી જિજ્ઞેશભાઈ મેવાણી સાહેબ.
અને જેમને ખૂબ મોટી જવાબદારી સોંપી છે, જમ્મુ કાશ્મીરના પ્રભારી એવા આપણો સૌનું જિલ્લાનું ગૌરવ એવા આપણા ભરતસિંહજી સોલંકી સાહેબ.
ખંભાતમાં મેં કહ્યું પ્રમાણે ખંભાતી તાળું પણ વખણાય છે અને એક ફૂટેલી કારતૂસ પણ વખણાય છે. ફૂટેલી કારતૂસનું નામ છે ચિરાગ પટેલ. કોંગ્રેસ પાર્ટીના એનએસયુઆઈ, યુથ કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ, સેવાદળ, કિસાન કોંગ્રેસ અને સર્વ સમાજના લોકોએ નિષ્ઠાપૂર્વક જેના માટે મહેનત કરીને ચૂંટણીમાં જીતાડેલા એ ખંભાત અને આ વિસ્તારની જનતાનો પ્રજાદ્રોહ કરનારા લોકોને કોઈ પણ સંજોગોમાં વિસ્તારના લોકો માફ નથી કરવાના. અને બીજી તરફ ઇન્ડિયા ગઠબંધન અને કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર મહેન્દ્રસિંહ પરમાર અત્યંત નિખાલસ અને સજ્જન પ્રકૃતિના માણસ છે. ઘરે ઘરે એમના કામથી લોકો પરિચિત છે. લાંબા વર્ષોથી કોંગ્રેસ પાર્ટીની એમણે સેવા કરી છે. આનું એમને ચોક્કસ ફળ મળશે. તો એમનો ગુલાલ જ્યારે જૂનના પહેલા સપ્તાહમાં ઉડવાનો છે, એનો થોડોક લાભો અમને પણ મળે એવા આશયથી સર્વ સમાજના લોકોને અને વિશેષ કરીને દલિત સમાજના લોકોને અપીલ કરવા આવ્યો હતો કે આજે જ્યારે બેરોજગારી અને મોંઘવારીની ચરમસીમા પર છે, ત્યારે લોકતંત્રનું ગૌરવ વધી બાબા સાહેબ આંબેડકરના સંવિધાનને ખતમ કરવાની કગાર ઉપર આરએસએસ, ભાજપના લોકો પહોંચ્યા છે, ત્યારે દલિત સમાજના લોકો સંકલ્પબદ્ધ બને, સર્વ સમાજના લોકો નિશ્ચય બને, કોઈ પણ સંજોગોમાં ખંભાતની બેઠક ફક્ત અને ફક્ત અને ફક્ત મહેન્દ્રસિંહ પરમારને લાવે છે.